તો વાઘ બકરી ટી ગ્રુપ લાખો ગુજરાતીઓની સવારને ચા સાથે ખુશનુમા બનાવે છે. વાઘ બકરી ચા તેની ગુણવત્તા, રંગ અને અનોખા સ્વાદ માટે જાણીતી છે. પ્રારંભથી જ વાઘ બકરી ગ્રુપ તેના સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ માટે જાણીતું છે. ગ્રુપ દ્વારા અનેક શૈક્ષણિક સંસ્થાઓ અને હોસ્પિટલોને પણ તેમના ઉમદા કાર્યોમાં સહયોગ આપ્યો છે. આવા જ સહયોગમાં વધુ એક ઉમેરો થશે. કેચ ફાઉન્ડેશન અમદાવાદ સાથે ભાગીદારીમાં ગ્રુપ રાજધાની Gandhinagar ખાતે પાંચ હજાર વૃક્ષોના તેના સૌ પ્રથમ મિયાવાકી પ્લાન્ટેશનને સમર્થન આપી રહ્યું છે. આ પ્રકલ્પ Gandhinagar અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી સાથે ભાગીદારીમાં આવતા ત્રણ વર્ષમાં પૂર્ણ કરાશે. જીયુડીએ દ્વારા મિયાવાકી પ્લાન્ટેશન મારફતે ગીચ જંગલના વિકાસ માટે કેચ ફાઉન્ડેશને સાત હજાર ચોરસ મીટરનો પ્લોટ ફાળવ્યો છે. તો રોપવામાં આવેલા આ વૃક્ષોનું વાઘ બકરી ટી ગ્રુપના સીએસઆર સહકાર સાથે આગામી ત્રણ વર્ષ સુધી જતન અને ઉછેર કરવામાં આવશે અને આ માટે ગ્રુપ તરફથી રૂપિયા પચાસ લાખ ફાળવવામાં આવ્યા છે. આ મિયાવાકી પ્લાન્ટેશનને શ્રી પંકજભાઈ ઉપવનના નામથી ઓળખવામાં આવશે. સ્વર્ગીય પંકજભાઈ ગ્રુપના સ્થાપકોમાંથી એક હતા, જેમને વૃક્ષો માટે અપાર પ્રેમ હતો, જેથી જ તેમની સ્મૃતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
આ વાઘ બકરી ફાઉન્ડેશન દ્વારા કેચ ફાઉન્ડેશનના સહયોગથી મિયાવાકી પદ્ધતિથી અમે પ્લાન્ટેશન કરી રહ્યા છીએ અને એનાથી પર્યાવરણને બહુ મોટો લાભ થશે, કારણ કે પ્લાન્ટ્સ આ આ પદ્ધતિથી બહુ જલ્દી ગ્રો થાય છે અને એને કારણે ઓક્સિજન જલ્દી રિલીઝ કરશે અને એનાથી પર્યાવરણને નુકસાન નહીં થાય અને આપણી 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 એરની ક્વોલિટી સુધરશે.
વાઇબ્રન્ટ ગુજરાત જ્યારે થવા જઈ રહી છે તો એમ થયું કે વાઇબ્રન્ટ ગુજરાતના એની પહેલાં જો આપણે ગુજરાતને કંઈક આવી રીતે સરસ આપી શકીએ તો Gandhinagar માં એક સરસ અવસર અમને મળ્યો, જે કેચ ફાઉન્ડેશનના માધ્યમથી સાત હજાર સ્ક્વેર મીટર પ્લોટમાં જે બધા જ આવનાર જનારને આ રોડ જે ધોરી નસ કહેવાય છે Gandhinagar ની, જેમાં જીએનએલયુ છે, પીડીપીયુ છે, ઇનોવેશન યુનિવર્સિટીને બધું છે, તો એ જે છે તેની બિલકુલ મધ્યમાં રેસિડેન્શિયલ ને બધું જ છે. અહીંયા આગળ બહુ સુંદર રીતે બધાને આનો ઓક્સિજનનો અને પક્ષીઓને બધાનો કલરવ સંભળાશે અને ખૂબ સુંદર વાતાવરણ અહીંયા સર્જાશે. એ નિમિત્તે અમને લાગ્યું કે અહીંયા કંઈક કરવા જેવું છે, તો અમે આ અમે Gandhinagar ની સેવામાં, ગુજરાતની સેવામાં અર્પણ કર્યું છે.